તું અદલ બદલ કરવાની જરૂર નહીં. દીકરી છે અમારી છે, હાલ ને કણ મેળ આવશે નહીં. કે તારાથી ભુવા થાય એ કરી લીધે ને જેટલી માતા હોય એટલી મેલ લીધે. દુનિયામાં ડેરું છું લ્યા. જાતિ ગોતરડે વરજી બે કેન્સર કર્યા ભાઈ, અન બે કેન્સર થી ત્રીજું કેન્સર એના છોકરાને કરીને ચોથે વખત પૂછવા આવ્યો કે ભુવાજી માતા વળગી છે, તમે કોઈ કરવા તૈયાર છો? અને અગિયાર ઢોલે મારી આબરૂ લઈને હું માતા વળી લઈશું લે ભાઈ. જગતમાં દેવ છું. ગયા રવિવાર હું એક ભાઈ ધૂણીનજી લવ મેરેજ કરીને બાડી લઈને માતા વળજી છે. એટલે હો વખત વિચાર કરતો મારા જેવા ડેરા ચો ગોમ જાતા નહીં ભાઈ. કોકની આબરૂ હોય તો કોકના મઢમાં મારા જેવી હોય છે, હોય છે, હોય છે. આજ તમે કોકના ઘરમાં ધાડ પાડશો, કાલ તમારા ઘરમાં તો ધાડ ના પડાવું મારું નામ ડેરું નહીં લે ભાઈ. જગતમાં દેવ છું. આ કળિયુગ છે, જેવું કરશો આ જન્મમાં ભોગવશો, આવતા જન્મની રાહ નથી જોવાની ભાઈ. આ જ જન્મમાં મળી જાય. એટલે ઓની ચેડાના મોહાલના ડેરા છે, ઓની માને વખો તો ઓને વખો છે, ન મટાડું મારું નામ માતાને. બોલ ભાઈ.